જેના ઘરમાં ચરિત્ર ખરાબ હશે એના ઘેર કદી ગોડો દેવ કે દેવી શક્તિ કુળની માતા વાસ કરે નહીં. જેના ઘરની અંદર નિયમોનું પાલન થતું નહીં હોય, અરવિંદ પટેલ, જેના ઘરની અંદર માંસાહારી ભોજન થતું હશે, જેના ઘરની અંદર અરે રે મદિરાનું વ્યસન થતું હશે, તો એ દીકરાઓ અરે રે માંસ મદિરાનું વતન, અરે રે અરે રે અરવિંદ પટેલ, કદાચ આવા નિયમો તમારા ઘરમાં હશે અને તમારા ઘરમાં કદાચ ચરિત્ર કોઈ એક વ્યક્તિનું ખરાબ હશે ને તો તમારા ઘરમાં કોઈ દેવી શક્તિ વાસ નહીં કરે.
માં.
તો મેં ઘણી વાર કીધું કે તમારા સભ્યો ઘરના 5 સભ્યો હોય કાં તો 4 સભ્યો હોય, ભક્તિ ચારે અથવા પોચે મળીને હળી મળીને કરો ને એવી મજા એક નહીં. તમારા બધાના મન ચોટે તો જ દેવી શક્તિ ભગવાન રાજી થાય, એમને મળે નહીં. અરવિંદ પટેલ, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
માં.
મંદિરે જવું એ શરીરનો વિષય છે. અરવિંદ પટેલ, મંદિરે જાવું એ શરીરનો વિષય છે, પણ દેવ હારે જોડાવું ને એ તમારી આત્માનો વિષય છે.
આમાં.
તો દેવ હારે કેવી રીતે જોડાવું એ તમારી આત્મા પૂછો કે દેવ હારે કેવી રીતે જોડાવું. એ તમારું શરીર ચાલી મંદિરે દોડી તો જશે, કેમ કે એનો વિષય છે. તમારું શરીર દોરી લાવે તમને, તમારી આત્મા દેવ હારે મિલન કરવાનું છે. કેવી રીતે કરવાનું છે? તમારી મા હારે આત્માનું મિલન કરવાનું છે. મેં કીધું કે દેવનો સંબંધ આ શરીર હારે હોતો નથી, દેવનો સંબંધ તમારી આત્મા હારે હોય છે દીકરા. અરવિંદ પટેલ, તો એ આત્મા પવિત્ર રાખો, એ આત્મા ચોખ્ખી રાખો દીકરા. અને તમારી આત્મા ક્યારે ચોખ્ખી થાય કે તમારા કર્મ ચોખ્ખા હોય અને તમારા કર્મ હારા હોય ને ત્યારે તમારી આત્મા ચોખ્ખી હોય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. બાકી દુનિયા જગત ઠેર ઠેર અનેક જગ્યાએ ભક્તિઓ હોય છે, મોટા મોટા દેવળ, જબરી જબરી માતાઓ બેઠી છે અરવિંદ પટેલ. પણ જ્યાં ભાવ ના હોય, જ્યાં તમારી શ્રદ્ધા ના હોય ને ત્યાં સુધી તમારા માટે પથ્થર પથ્થર ને પથ્થર છે દીકરા. પણ હાસો લગાવ હોય ને તો એ દેવ કરતા પણ અનમોલ છે. હાચી હાચી તમારી દ્રષ્ટિ, આ તમારી અંતરના આભેથી કદાચ દેવને યાદ કરો ને તો કોણ કહે છે કે આ કળિયુગની અંદર દેવ દેખાય ના દીકરા. એકવાર હાચી શ્રદ્ધાના આસો ભાવ કરી તો જુઓ, દેવ શું છે એવા અનુભવ ખુદ તમને જાતે થાય. આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં.
દરેક બેઠેલા દરેક તમારા ખૂબ રામ
એ રામ રામ માં.
દરેકને મારા ભગવાને જીભ આલીશ, દરેકને મારા ભગવાને મોઢું આલીશ અને દરેકને મારા ભગવાને વચા આલીશ. તમે દરેક બોલી શકો. હું તો બોલીને તમને શીખાડું છું દીકરા. શા માટે? કે તમારી ભક્તિ તમને કામ લાગે દીકરા. અરવિંદ પટેલ, મેં એકવાર વાત કરી દીકરા, ગાડી ચલાવવા માટે ગાડીના ડ્રાઈવર પાકા બનવું પડે અને પાકા બન્યા વગર ગાડી બેસીએ તો અકસ્માત થાય કે ના થાય? ના વળતી હોય તો થાય કે ના થાય? એટલે કોઈ બી વસ્તુ શીખ્યા વગર એના પર બેહાય જ નહીં. બેહાય ખરું? તમને કોઈ બી સાધન આવડતું ના હોય, કોઈ મશીન હોય આવડતું ના હોય, એના પર બેસીએ તો નુકસાન થાય, થાય ને થાય. એવી જ રીતે ભક્તિ કરવા માટે પણ શીખ ખૂબ જરૂરી છે દીકરા. સમજી વિચારી ભક્તિ કરો ને તો અટકા તરી જવાય. આવું મારું મેલડીનું કેવું છે. ભક્તિ કોણ નથી તર્યું દીકરા? ભક્તિ કોઈ મરી નથી ગયા કે ભક્તિ ક્યારે કોઈ મરશે પણ નહીં. આવું મારું મેલડીનું કેવું. પણ જેને હાસા હૃદયથી અને હાસા મનથી કરી એ તરી જશે. બાકી જેને પોતાના મનમાં રાખી ઝેર, પેટમાં રાખી ઝેર, હાથમાં રાખી માડાને કદી કોમ લાગે નહીં. આવું મારું મેલડીનું કેવું છે. ઘરમાં આવેલો હોય વ્યક્તિ, કોઈ અતિથિ હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ ગરીબ હોય, તમારી યથાશક્તિ પ્રમાણે એને ખવડાવો, એને પીવડાવો, એને દાન દક્ષિણા આપો, એ તમારી ફરજ છે દીકરા. તમારા દેવના નામ પર કર્મ કરો, તમારા દેવના નામ પર પુણ્ય કરો, એ તમારી ફરજ છે દીકરા. ઘણાનો પ્રશ્ન હોય કે માં, અને ઘણા કહેતા હોય કે માં તે અમને પૂર્વજ બતાવ્યો, તે પૂર્વજ તો પ્રમાણ તો બતાય. તો ઘોડા એની અંદર શરત હોય તારે તમને પ્રમાણ આલે ને. એ તો ઘણા કહેતા હોય કે માં અમને અમારો પૂર્વજ હોય તો ફલાણું કોમ પડ્યું છે, તે કોમ કરી આવે તો હાસુ આવે. ઘણાની અંદર એ અરવિંદ પટેલ, ઘણા પ્રશ્ન આવો હોય અને ઘણા દીકરાઓના મનમાં આવો હોય તો પેલા તો એવું કહીશ અરવિંદ પટેલ, એ તો એવું કહેતા હોય તો માં અમને કંઈક પ્રમાણ મળે ને અમારું થોડું કોમ થાય. અરવિંદ પટેલ, તો માં અમે દીવો કરીએ અને અમે પૂછીએ, પણ એની અંદર સત તો તમે ખોઈ નાખ્યું હોય, એની બેટરી તો તમે લો કરી નાખી હોય, ક્યાંથી એની અંદર સત હોય દીકરા? એનું સત વધારવા માટે તો પહેલા તમારે એની ભાવ ભક્તિ કરવી પડશે. એના નામ પર સકલો સણ અથવા એના નામ પર ગાયને ચારો આલવો પડશે, કીડીને કણ આપજો દીકરા. અને તમારાથી બનતી કોશિશ બને તો જેને દાન પુણ્ય થાય ને એ દેવના નામ પર કરવાનું ચાલુ કરી દો ગોડા. કોણ છે કે તમારી, કોણ કહેશે કે તમારા દેવ તમારા પેઢીની માતાઓ કોમ નથી કરતી? પણ તમારા ગુનાના કારણે તમારા પૂર્વજ, તમારી માતાઓ, તમારી શક્તિઓ આજ મજબૂર થઈ બેઠી દીકરા, એમના સત લૂંટાઈ ગયા છે. અરવિંદ પટેલ, તમારી પેઢીની કોઈ શિકોતર હોય, એને તમારું કામ કરવું હોય, પણ ખુદ તમારા એવા ગુના હોય, તમારા વડવાઓએ કર્યા હોય, કાં તો તમારા હાથે થયા હોય, એ ગુનોના કારણે તમારી માં મજબૂર હોય અને એના કારણે તમારી માં તમારે સુખ પ્રદાન કરી શકતી ના હોય. પણ એની કૃપા લેવા માટે પહેલા એનો દીવો કરી અને હાસા મનથી હાસા હૃદયથી એકવાર ભક્તિ ચાલુ કરો ગોડો, ગમે એવા કોમ તમારી માં કૂદકો મારી પૂરા કરી આવશે. આવું મારું.
મહારાજની જય. એ રામ રામ બાપા, રામ રામ. રામ રામ બાપા, રામ રામ. રામ રામ બાપા, રામ રામ.
હે રામ રામ.
રામ રામ બાપા. એ રામ રામ બાપા, રામ રામ. રામ રામ બાપા, રામ રામ. ગોગા મહારાજની જય. રામ રામ બાપા, રામ રામ.
ગોગડાનો રાજા છે. એક પારસમણી નાથ છે. પાતાળી દેવ છે. અનંત છે. વાસુકી છે. લક્ષ્મણનો અવતાર. એક મારા શંકરના ગળાનો હાર, મારા વિષ્ણુની છત્ર સોયા, ધરતીનો થંભ છે. દરેકને મારા ગોગાના ખૂબ રામ છે.
રામ રામ બાપા, રામ રામ.
દરેકને મારા મહારાજના ખૂબ આશીષ. કાળુતરો નાગ છે. રાફડીયો નાગ છે. દૂધના ટેપે ટેપે દૂધના પ્યારા પીવાવાળો છે. જનાવરનો મારો અવતાર છે. જનાવરનો મારો રૂપ છે. એક નહીં ચારે યુગની અંદર વાસ કરવાળો નાગ છે. જોગીઓની જમાતમાં હોય, કાશીનો વાસી છું દીકરા. અડોલીની વાસી, અડોલીનો વાસી, ખૂબ આશીષ છે દીકરા. દરેકને મારા, દરેકના દેવને મારા ખૂબ આશીષ છે.
એ રામ રામ બાપા, રામ રામ.
દુનિયાના ગુના કરજો દીકરા, કદી મારા ગુનામાં આવતા નહીં, આવું મારું મહારાજનું કહેવું છે. ગમે એવી દેવી શક્તિ હોય ગોડો, મારો પ્રભાવ પડે દીકરા, અને હોય તરીએ નાખી દઉં એવું મહારાજ છે.
હા બાપ.
મારી ઓળખ થાય એના માટે જ દીકરા, મારી શ્રદ્ધા હોય, મારો લગાવ હોય અને જેને મારી ઓળખાણ હોય એના માટે હું પારસમણી નાગ છું દીકરા. બાકી આ કળિયુગની અંદર એક જનાવરનો અવતાર છે, એક તમારા માટે જનાવર છું દીકરા. એક વખાનો ભરેલો છે.
આશા હૃદયથી, આશા ભાવથી ભક્તિ કરો, તમારા માટે અમૃત છલકાવું એવું પારસમણી નાગ છું દીકરા. અસર રબરીના નેડે પૂજાવનાર, ઠેર ઠેર મારો બહેણો, અનેક જગ્યાએ મારી દોડી લાલ પાઘડીઓ ચડતી હોય દીકરા. અને એવું રંગીલો અસલ પારસમણી નાગ ગોગોસ અન કદાચ આજ મારા સાનિધ્ય ભક્તો બેઠા હોય તો આ દરેકના કુળના દીવાન એવી તમારી ભાવ ભક્તિ વધે એવી મારા રામના ખૂબ પ્રાર્થના છે.
રામ
રામ રામ બાપા, રામ રામ.
ચારે યુગની અંદર વાસ કરનાર, જ્યાં જ્યાં મારા ભગવાને, મારા રામે અવતાર લીધો ત્યાં ત્યાં અવશ્ય મારો વાસ છે. જ્યારે રામ અવતાર હતો ત્યારે લક્ષ્મણ બની આરે વાર રહ્યો દીકરા. જ્યારે કૃષ્ણ અવતાર હતો ત્યારે બલરામ બની આરે વાર રહ્યો. રણુજાની માલિપા ત્યારે વાંજિયા મેના બાગવા મારો રામ આદિ વૈકુંઠ છોડી અને જ્યારે આ ધરતી પર આવ્યો ને ત્યારે પણ હું આરે વાર જ છે. સારે યુગની અંદર આરે વાર છે, કોઈ યુગ બાકી નથી દીકરા. ત્યારે મારો રામનો અવતાર, મારો વિષ્ણુનો અવતાર જ્યાં જ્યાં થયો હોય ત્યાં મારી હાજરી ના હોય. અને આજ કળિયુગની અંદર એક કાળુતરો નાગ થઈ બેઠો છે દીકરા, જેને ઓળખાણ પડે એના માટે શું દીકરા, જેને પારખું એના માટે શું દીકરા. બાકી હું રાજ ગાદી તકિયો આપનાર મહારાજ છું દીકરા. હું રહી તો રાજ કરાવો દીકરા, અને થઈ તો રસ્તે રજવાવતા કરી નાખો દીકરા. એવું પારસમણી નાગ છું દીકરા. દરેક દીકરીઓ મારા ખૂબ રામ,
એ રામ રામ બાપા, રામ રામ.
દરેકને મારા ખૂબ આશીર્વાદ.
રામ રામ.
આશીર્વાદ આપવાથી ના મળે દીકરા, આશીર્વાદ માગવાથી ના મળે દીકરા. આશીર્વાદ તો આશા હૃદયથી, આશા ભાવથી, અંતરથી નમી થાવ તો આપોઆપ મળી જાય. આવું મારું નાગનું કેવું છે. અને કળિયુગની અંદર દેખાવનાર દેવ, કળિયુગની અંદર દેવી શક્તિ દેખાય કે ના દેખાય, કાળા કળિયુગની અંદર નાગ રૂપી ફરનાર છું દીકરા. જ્યાં જ્યાં મારો વાસ છે ત્યાં ત્યાં હું હાજરા હાજર છું. કાળુતરો નાગ બની અને ચોફેર ઓટા મારનાર, અખંડ ધરતીની રક્ષા કરનાર છું દીકરા. નજરોથી નજરો મિલાઈ દેજો દીકરા. તમારું શમો ના બદલી નાખું ગોડો, જગતમાં કાળુતરો નાગ ગોડા હું મહારાજ મારા શંકરના ઘડી બેહું નકમું પડે દીકરા.
બાપ.
અને આજે શ્રદ્ધા લઈને આયા છો દીકરા, તો મારા સાનિધ્યમથી બધી ખલે હાથે જવા દઈશ નહીં દીકરા. આવું મારું મહારાજ તમારા દીકરાનું વચન આલેલું છે, મારું વચન આલેલું છે. ગોડા, તારી ભાવ ભક્તિ રહેશે અને જ્યાં સુધી તારા પડખે હું રહીશ ત્યાં સુધી ગમે એવું દુખિયારો આવશે ગોડા, નજર નાખીશ અને દુઃખ ઉખાડીને ગોડા પગતરીએ ના લઈ લઉં તો જગતમાં મારે
રામ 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 રામ.
મારી મેલડીનો રામ.
એ રામ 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 રામ.
રામ રામ માં.
દરેક મેલડીના લાડકા હોય એમને મારા ખૂબ રામ.
રામ રામ માં, રામ રામ.
દરેક દેવના લાડકા તો છો જ, કેમ કે દરેકને દેવની ચાહના હોય અને લાડ વગર, પ્રેમ વગર, શ્રદ્ધા વગર તમે આયા નહીં હોય દીકરા. કંઈક તો તમારી અંદર લાગણી હશે ત્યારે મારા સુધી પહોંચ્યા હશો. તમારી મારે તમારી લાગણી હશે કે મા તારા દર્શન તો ઠીક, પણ મા અમારા દેવના નિકાલ મળે, મા અમારા ગુના અમને મળે ને તેનું સમાધાન કરીએ અને એનું સમાધાન કરવાથી અમારા કુળના દીવાની, અમારી પેઢીની માતાઓની અમને કૃપા મળે, આવી દરેકની અંદર તમન્ના હોય, આવી દરેકની અંદર આશા હોય દીકરા. તો આ તમારી આશા અમર છે દીકરા. પણ જે તે દેવ માતા બતાવું છું એને ક્યારે મેં માતાએ ડાયરેક્ટ દીવા કરાવવા બતાવ્યા નથી. ડાયરેક્ટ મેં માતાએ વદરા પાટે કીધું નથી તમારી ફલોણી શિકોતર કા ફલોણી તમારી મેલડી, ફલોણી તમારી સધી, તો ઘેર જઈને તમે દીવા કરી લેજો, આવું મેં માતાએ બતાવ્યું નથી. પણ ઘોડો ડાયરેક્ટ દીવા કરવા બેહો તો તમારું મન મોને નહીં, અને મન મોને નહીં ત્યાં દેવ હસા હૃદયથી તમારું મન મોને નહીં ત્યાં સુધી તમારું દેવ સ્થાન ગ્રહણ કરે નહીં, તમારું દેવ બેહે પણ નહીં. પણ મેં માતાએ મેં નિયમ રાખ્યો છે તો હું માતા જે ગોતી લાવું એ મારો ભગવાન કદી ખોટું બતાવે નહીં, અને મારા ભગવાને ખોટું અને બટે બતાવ્યું પણ નથી દીકરા. પણ જ્યારે બતાવું જે દેવ હોય એ દેવની અગરબત્તી કરવા બતાવું, તે અગરબત્તી કરવાથી તમારું આંસુ તમારું મોગલું રતન હશે અને મારું બતાવેલું કદી ખોટું નહીં હોય ગોડો, તો કદી તમને ખાડામાં પડવા દેશે નહીં અને તમારા બંધ દરવાજા આપોઆપ ખુલી જશે. આવું મારું મેલડીનું કહેવું છે. પણ હું દરેકને આદેશ કરું છું દીકરા કે ગોડો કદાચ મારા શરણે આવવાથી, મારી પાસે આવવાથી કદાચ તમારા રસ્તા ખુલ્યા હોય અને અગરબત્તી કરવાથી તમને લાગ્યું હોય કે નાના માં પહેલા કરતા ઘણું બધું પરિવર્તન આવી ગયું, તો તમારી ફરજ બનશે કે તમે ફરીવાર મારી પા આવો અને એ દેવનો વ્યવહાર પૂછી અને એને હક અધિકાર આપો દીકરા. આ પૂછવું તમારી ફરજ બનશે દીકરા. અને આ વ્યવહાર પૂરો નહીં કરો તો તમે ગુનેગાર અવશ્ય બનશો દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ઘણાની અંદર એવો ભ્રમ હોય કે મારા સાનિધ્યમ જવાથી અને માં કે એ પ્રમાણે અગરબત્તી કરવાથી દુઃખ મટી જાય એટલે વાત પૂરી થઈ જાય. ના દીકરા, એ દુઃખ ઊભું અરે એ દુઃખને મટાડવા માટે એ દેવને મેં માતાએ ઊભા કર્યા છે. અરવિંદ પટેલ કે જા તારું ફલાણું દુઃખ હોય, તારું કોઈ જબરું દુઃખ હોય, તો તમારી પેઢી કોઈ શિકોતર હોય તેનું આવું કહું તો કદાચ એની પેઢી મારું બતાવેલું ખોટું હોય, તું હાચી હોય તો જા તારા દીકરા આટલું બતાવું છું, તેના માર્ગ ખોલ્યા છે, એના રસ્તા ખોલ્યા છે, જેથી તારા પર અને મારા પર બંને પ્રત્યે વિશ્વાસ બેહે અને વિશ્વાસ બેહે એટલે મારા શબ્દનું પાલન કરશે.
તારા તમારા કઈ કોમ થશે એટલે તમે મારી પાસે આવવાના છો, આવવાના છો ને આવવાના જ. અને આવશો એટલે હું અવશ્ય બતાવીશ કે તમારું ફલાણો દેવ અને એની જે અગરબત્તી કરવા બેહાડી અને બતાવી એને આ રીતના વ્યવહાર કરો. મારી પાસે કોઈ ખોટા ખર્ચા કરવાના આવતા નથી. હું માતા ક્યારેય કોઈને આવું કહેતી નથી કે તમારી ફલાણી શિકોતર રહી, તમારી ફલાણી મેલડી રહી, તમારી ફલાણી સધી રહી, તેને ભુવા લાઈને બેહાડજો. આવું મેં માતાએ કદી કીધું નથી ગોડો. આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં.
મેં જે ખુદ તમને જાતે બતાવ્યું અરવિંદ પટેલ કે દીકરા જાતે તમારા ઘરની અંદર તમે જાતે તમારા દેવના જાગર્યા, તમે જાતે ભુવા દીકરા. દેવનો વ્યવહાર જાતે કરતા શીખો. દુનિયા દગાડી છે ગોડો. તમારા ઘરની અંદર એક દીવો બેહાડવા આવશે તો 25,000 રૂપિયા લઈ જાય, લઈ જાય કે ના જાય? તો આ દેવ બે ખરા તમારા ઘેરા તો પૈસા લઈ જાય. તમારી એક માતાને બેહાડવાના કઈ ગ્રાહક 25-50 હજાર રૂપિયા લઈ જાય તો તમારી માન કેટલું દુઃખ થતું હશે ગોડો, એટલું તો વિચારો. તો આ 25,000 માં તો તમારી માનું એક નેનું ઢેરું બની જાય, બને કે ના બને? તો ઘોડો દુનિયાના રંગમાં રંગાવ નહીં દીકરા. ખુદ તમારા ઘરના દેવના હક અધિકાર તમે કરતા શીખી જાઓ દીકરા. પૈસા મેળવાની કોઈ જરૂર નથી. ઘણા તો રોતા રોતા આવતા કે માં થાકી ગયા, રૂપિયા ખૂબ વેરી નાખ્યા, માં ઘણું ફરી વળ્યા, કઈક ભુવા લાયા તોય કોમ થયા નથી. અને ખાલી હું માતા અહીંથી સાધારણ રસ્તો બતાવું ને તો દુઃખ ઉભા રહી જતા હોય. જેમ કે તમને આજ સુધી હાથો માર્ગ ના મળ્યો હોય દીકરા. જગતની કહેવત છે અરવિંદ પટેલ કે તકલા ઓઠે ડુંગર દીકરા, અને ગમે એવું દુઃખ હોય દીકરા, એ કઈક ની જેવા શબ્દ અને ની જેવા ગુનાના કારણે ડબળ પડ્યું હોય દીકરા, અને ગોતતા આવડે તો 100% તમારું સરોવર છલકાઈ જાય સુખનો. આવું મારું મેલડીનું કહ્યું છે દીકરા.
એ રામ રામ માં, રામ રામ.
ભલે દરેકને થતું હશે કે માં તો દર રવિવારે પ્રવચન કરું તો દર રવિવારે એમને થોડું સત્સંગ શીખવાડું તો ઘણાને આ સાંભળવાથી ઘણા તો બોર થતા હોય પટેલ એ, અને ઘણાને સાંભળવું ગમતું પણ હોય. કેમ કે જે દેવગતિ ભરાયેલા હોય ને, જેને દેવની જયારે પડી હોય ને, એને પ્રવચન અવશ્ય સાંભળવાની ફરજ હોય છે અને અવશ્ય ધ્યાનથી સાંભળતો હોય. બાકી અમુકને મારા શબ્દો બારે બાર જતા હોય, કોને પણ ના અડતા હોય. એટલે હરી પટેલ વડે ખરા. પણ એક વાત કહીશ, આ તમારો ખોટો સમય હું વાતા વગાડતી નથી દીકરા, પણ 100% એવું કહું છું તો થોડું શીખાડું છું, થોડું જ્ઞાન આલું છું અને પછી તમારા દેવના માર્ગ બતાવું છું દીકરા, જેથી તમે અંટવાય ના જાઓ, જેથી તમારા દેવનો તમને ભક્તિ કરવાનો માર્ગ મળે અને તમારી સાચી શ્રદ્ધા તમારી મા પર બેસે દીકરા.
ખરું
હો. પછી શંકા રાખીને દેવના પૂજીએ ને તેની કૃપા ક્યારે ના મળે દીકરા હો. અને એનાથી મોટા મોટું, દેવથી મોટા મોટો અને ગુનાથી મોટા મોટું દુઃખ હોય ને તો નેહાપો, કોઈનો નેહાપો લેવો નહીં. અને જેના ઘરની અંદર કુળનો દીવો મોટા મોટું, ઘરની અંદર કુળની માતાનું મોટા મોટું આશ્વાસન હોય અરવિંદ પટેલ, અને કુળની માતાથી ઊંચા ઊંચું આશ્વાસન હોય તો કોણ હોય? તમારા મા બાપ, તમારા જીવતા જાગતા મા બાપ એ તમારા આ ધરતી પરના મોટા મોટા ઈશ્વર છે દીકરા. માતાઓની ભાવભક્તિ કરતા હોય, દેવને નિવેદ જમાડતા હોય, અઠવાડિયે અઠવાડિયે ખવડાવતા હોય, પણ જેને તમને જન્મ આપ્યો હોય, જે માએ તમને 9 મહિના વેદના વેઠી અને તમને જન્મ આપી મોટા કર્યા હોય, પાલી પોષી મોટા કર્યા હોય, ભણાઈ ગણાઈ તમને સંસારમાં નાખ્યા હોય, અને જે સમયે આજના યુગની અંદર કદાચ અરવિંદ પટેલ તમે કદાચ તમારા મા બાપને ભૂલી અને દેવી શક્તિને રાજી કરવા જશો ને તો ભૂલી જજો, કૃપા મળે હો. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માં.
પહેલા તો તમારા મા બાપ, પછી કોઈ દેવી શક્તિને માનજો દીકરા. કેમ કે આ જીવતા જાગતા મા બાપ રાજી હશે ને તો દેવી શક્તિ તો આપો આપ રાજી થશે. આવું મારું મેલડીનું કહેવું હો.
ખરું માં.
તો આવો મોકો ઘણી વારંવાર મળે નહીં અરવિંદ પટેલ. મા બાપ છે ત્યાં સુધી સેવા કરી લો દીકરા, અને મા બાપને રાજી રાખશો, મા બાપને તમારાથી બને એટલા રાજી રાખવાની કોશિશ કરશો ને તેના એના આશીર્વચન, એના આશીર્વાદ મળશે ને, અંતરથી આશીર્વાદ, તો તમારા મેળીઓના માલ બંધાઈ જશે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા હો. ભલે દેવી શક્તિના નામ પરથી કે દેવની ભક્તિ કરવાથી જ કોઈના નામ અમર નથી થતા. આજ શ્રવણનું પણ નામ અમર શક નહીં, શ્રવણનું નામ પણ અમર. જેને ઓદળા મા બાપની સેવા કરી, જેને કાવડમાં મૂકી અને મા બાપને ચારે ધામની યાત્રા કરવા લઈને નીકળી પડ્યો, જેને વચ્ચે અધવચ્ચે આવી અને પોતાનો દેહ ત્યાગી દીધો દીકરા, એ આંધળા મા બાપની સેવા કરીને તો આજ શ્રવણ પણ પૂજાય છે. નથી પૂજાતો? આજ એનું નામ શાસ્ત્રોમાં છે. એના નામ પર આજ કંઈક ઉદાહરણ, કંઈક શીખ છે દીકરા.
ખરું માં.
તો ધરતી પરના મોટા મોટા મારા ભગવાન મારા રોમથી પણ ઊંચું સ્થાન હોય ને તો તમારા મા બાપનું દીકરા. આ મા બાપને જાળવશો ને મા બાપને હાચવશો તો 100% મારો ભગવાન તમને પાર પાડશે હો.
સાચું માં.
ભલે ખૂબ રામ દીકરા.
એ રામ રામ માં, રામ રામ.
અને જે કદાચ નાસ્તિક બની અને ફરતા હોય, જેના અનુભવ ના હોય, દેવ સુસન દેવ એટલે શું આવી ખબર ના પડતી હોય દીકરા, તો હવે નાસ્તિક તો બોલ્યા કરે જેને એને અનુભવ ના હોય અરવિંદ પટેલ કે દેવ એટલે શું, દેવની ભક્તિ એટલે શું. પણ જે દેવની અંદર રંગાયા હોય, જેને દેવની લગ્ની લાગી હોય, જેને દેવ હારે તાર બંધાવ હોય ને એને ખબર પડે કે દેવ એટલે શું દીકરા. એટલે મેં માતાએ કીધું દીકરા કે તમે ભક્તિ કરતા હોય ને તો એવા વ્યક્તિ હારે રહો, તમારી બરાબરીનો વ્યક્તિ હોય. તમે ભક્તિ કરતા હોય તમારો મિત્ર પણ એવો જ હોવો જોઈએ અરવિંદ પટેલ ભક્તિ કરવા વાળો. બાકી તમે ભક્તિ કરતા હોય, તમારી પાસે, અરે ઉર્મિલા પટેલ દીકરા, તમારી પાસે કોઈ વ્યક્તિ ખાવા પીવા વાળો, નશો કરવા વાળો હોય ને, તો તમારી જોડી એની હારે કરી બંધાય નહીં અને તમારું નામ 100% એના લીધે તમારું નામ બદનામ થાય.
આમાં.
મારું બતાવેલું હે. બોલજો અરવિંદ પટેલ, બોલજો. હરગ્યા વગર પકડો તો મેચ લગાડે અને હરગેલો પકડો તો દાજે, પણ એને ઠંડો કરી પકડો ને તો મેચ તો લગાડે લગાડે ને. એટલે તમે ભલે ખાતા પીતા ના હોય પણ પેલા હારે રહો ને એટલે તમને મેચ તો ટીકો તો લાગે જ કે આની હારે હારે હશે એટલે આ વાપરતો જ હશે. આ તો પેલું મારું કીધેલું છે હો. એટલે ઘરમાં ભાવ ભક્તિ કરો તો કેવી ચોખ્ખી અને પવિત્ર બની. ઘરમાં નશો થતો હશે, ઘરમાં મદિરાનું વ્યસન થતું હશે, ઘરમાં અબોલ જીવને હણીને ખવાતા હશે, એ ઘરમાં નકારાત્મક શક્તિ અને એ ઘરની અંદર દૈત્ય જેવી વૃત્તિ હશે દીકરા. કેવી દૈત્ય જેવી વૃત્તિ હશે. આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
ખરુમાં.
હો, મારા ભગવાને મારા રોમે કોઈને આવો આવો અરે રે આવું
એ રામ રામ માં, રામ રામ.
આવો હુકમ આલ્યો નથી. મારા રામનું આવું કોઈ શાસ્ત્ર બતાવેલું પણ નથી કે કોઈ મૂંગા પ્રાણીઓ કોઈ અબોલ જીવને હણી અને દેવી શક્તિને ભોગ આપવાથી દેવી શક્તિ રાજી થાય ને, આવો કોઈ દેવી શક્તિ આજ સુધી કીધું નથી. આનું આખું ઉદાહરણ મારું સમજાયેલું છે. જે જોતા હશે એને ખબર હશે, જે આવતા હશે એને ખબર હશે કે તમારા વડીલો કરતા શું કામ કરતા. પણ આજ તમારે ના કરવું જોઈએ દીકરા, કેમ કે આજ દેવી શક્તિ કોઈ અબોલ જીવને ક્યારેય ખાતી નથી. અને એક માં થઈ અને એક અબોલ જીવને હણી લેતી હોય ને એને માં ના કહેવાય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હા, ભલે રામ સીતારામ.
એ રામ રામ માં.
એ રામ રામ માં.
તો સાત્વિક ભક્તિ કરો દીકરા, તમે ચોખ્ખા બનો પહેલા, તમે પવિત્ર બનો, હાસા બનો અને પછી ભક્તિ ચાલુ કરો દીકરા. તમારી ભક્તિ પાર ઉતરી પડશે. આવું મારું મેલડીનું કહેવું. ભલે દરેકને મારા ખૂબ આશીષ, ભલે ખૂબ જાજુ કંઈ બોલવું નથી, જાજુ કંઈ કહેવું નથી દીકરા.
એ રામ રામ માં.
દરેકને મારા સાનિધ્યમ નંબર વાઇઝ દેવ દુઃખ બતાવવામાં આવે છે, દરેકને દેવના સમાધાન બતાવવામાં આવે છે.
ખરુમાં.
મારા સાનિધ્યમ ભલે ગમે એવો સમય વીતી જાય દીકરા. ઉર્મિલા પટેલ, ગયા રવિવારે 8 વાગી ગયા તો છતાં જે હતા એ દરેકના નંબર પૂરા કરીને જો માતા ઊભી થઈ દીકરા.
આમાં. આમાં.
કેમ કે કોઈને નિરાશ કરી કાઢવામાં આવતા નથી દીકરા.
આમાં. નથી.
પણ હા, સમયના આધીન હું તમને પૂરી ડિટેલ ના આલી શકતી હોય, પણ તમારા દેવ તો 100% હું મેલડી બતાવી આલતી હોય, પણ એના પર તમારી સાચી શ્રદ્ધા હોય, હાસો લગાવ હોય ને, અને એનું કરવાથી તમે ઓખ બંધ કરી અને હાસા લગાવથી કરો તો 100% ને 1000%ના રિઝલ્ટ મળે મળે ને મળે જ દીકરા. જેને અનુભવ કરે આના માટે, જેને અનુભવ કરે એને ખબર જ.
ખરુમાં.
હા ભાઈ, તો આજ તો દરેકના નંબર લેવાઈશ, પણ મારું બોલેલું છે હું બોલું છું મેં પૂરું કરીશ.
આમાં.
આવનારા સમયમાં મારા ભક્તો વધી જાહે ને એ સમયે નંબર વધાવ લેવામાં તકલીફ થાય દીકરા. કેમ કે બોલનારું શરીર મારા દીકરાનું એકલું છે દીકરા. હું માતા તો એક પવન છે, અવાજ ભલે મારા દીકરા હોય પણ શબ્દો મારા અને આનું શરીર પણ ઝાડાવું એ મારી મેલડીને ખૂબ ફરજ હોય છે દીકરા.
ખરું માં, રામ રામ.
તો ભલે દરેકને મારા ખૂબ આશીર્વાદ. અને ભલે કોઈ માનતાવાળા હોય, કોઈ દર્શનાર્થી હોય, તો પેલા દરેકને અગ્નિ પટેલ પ્રસાદ થઈ ગયો હોય તો થાળ ધરાવી અને
હા માં. હા, દરેક જણ લાઈનમાં રહેજો, વચ્ચે કોઈ આવતા નહીં. દરેક લાઈનમાં એક જ લાઈન કરજો. હા, બીજી.